નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે અમરેલી જિલ્લાનું સનાળી ગામની અંદર આવ્યા છે અને નિમેશભાઈ વસોયાને આપણે જે ડુંગળીનું બીજ છે એક્સપોર્ટ સફેદ બુધેલ, તો આપણે આગળના પણ વિડીયોમાં બતાવ્યું હતું અને અત્યારના પણ વિડીયોમાં આપણે બતાવવા માગીએ છીએ. તો નિમેશભાઈ, તમે જે આ ડુંગળીનું બી કેટલું વાવવાના છો?
વીઘે 1 કિલો ને 100 ગ્રામ.
100 ગ્રામ. અને કેટલા વીઘાનું વાવવાના છો?
5 વીઘાનું.
5 વીઘામાં આપણું જે રામ મોગલ સીડનું વ્હાઇટ બુધેલ છે ખેડૂત મિત્રો, એ ગઈકાલે વાવવાના છે. પછી જ્યારે આનું પાણી દે પછી 7 દિવસ પછી આપણે જે વાત કરી છે, અમે ખેડૂતોને પાયાથી માંડી અને ઠેઠ પાકે ત્યાં સુધીનું સ્ટેટમેન્ટ એના મરજી પ્રમાણે આપણે દઈશી અને ફિલ્ડ પણ દઈશી. ખાલી આપણે બિયારણ દઈને જાતા નથી. અને આપણું આ અમરેલી જિલ્લાનું જે સનાળી ગામ છે, નિમેશભાઈને આપણે આપ્યું છે. અને ફરી નેક્સ્ટ વિડીયાની અંદર આપણે નિમેશભાઈના ખેતરથી આપણે જ્યારે જર્મિનેશન આવે, આગળનો સ્ટેપ આવશે, છેક પાકે ત્યાં સુધીનું આપણે આ વિડીયો બતાવતા રહેવું. અને જે ભરોસો છે સૌથી મોટો એ છે વ્હાઇટ બુધેલ રામ મંગલ સીડનું. તો ખેડૂત મિત્રો, ખાતરી દઈશી, સાથે તમારા ખેતરમાં વિઝિટ પણ દઈશી. જ્યાં સુધી અમે ખાલી આ તમને પડીકા દઈને જાતા નથી, ખાતરીબંધ ગેરંટી સાથે અમે ખેડૂતો સાથે રહીશી અને પણ કામ કરીએ છીએ. જેમ અમારું જ ખેતર હોય એવી જ રીતે ખેડૂતોને પણ સ્ટેટમેન્ટ કરાવી છે. 100% ખેડૂત ખુશ, એમાં અમે પણ ખુશ. તો આ છે રામ મંગલ સીડનું વ્હાઇટ બુધેલ સફેદ એક્સપોર્ટ. તો ખેડૂત મિત્રો, તમે માનો કે ન માનો, પણ અત્યારે જે સ્ટેપ ચાલી રહ્યો છે એ લસણ ઘણા ખરા વવાય છે, પણ આ વર્ષે જે ડુંગળી વાવશે એક્સપોર્ટ ડુંગળી, એને ખરેખર બેનિફિટ મળશે. તમે ઝાઝું નહીં પણ થોડું ઝાઝું 4 વીઘાનું તમે આ એક્સપોર્ટ ક્વોલિટી છે એ વાવજો. આ વર્ષે ભાવમાં પણ સારું રહે, વિઘોટી તમારી સારી ઉજી જાય. તો ખેડૂત મિત્રો, અત્યારે જે ગાઈડલાઇન થયા છે અત્યારે આ ડુંગળીમાં, અને ખરેખર જે આવતા વર્ષે જે ખેડૂતોએ વાવ્યું છે જેને ભાવ નથી મળ્યા, તો આ વર્ષે ખરેખર અમે ખાતરી સાથે કહી છીએ કે તમે થોડું કરો, ઝાઝું ન કરો તો કાંઈ નહીં, પણ 4 વીઘાનું તમે કરો, આવતો આ વર્ષે તમને ખૂબ સારો એવો બેનિફિટ મળવાનો છે. તો આ વ્હાઇટ બુટેલ એક્સપોર્ટ. જય જવાન, જય કિસાન.